अभी हम जा रहे हैं।
હા, મંથનભાઈ જા રહા હૈ. બોલો લ્યો, રોતો રોતો ગયો.
રોતો રોતો ગયો છોકરો.
આ શું કેવા અમને ઉભા રહી ગયા છો તમે? બોલો બોલો,
સાંજે એક વેરાયટી બનાવે બનાવે દેખાડે, અટાણે નહીં.
શું વાત છે?
ગુલાબજાંબુ હરખા જીમાસ ને?
હા મામી, ગુલાબ જાંબુ, મઠો. મિત્રો, વાગી ગયા છે સાત ને પાંચ અને મમ્મીએ મામીને કોલ કર્યો હતો કે આપણે ચલાળાની બસ કેટલા વાગે આવે છે. તો અત્યારે આપણે મંથનભાઈ તમે જોવો ખાલી નખરા કેવા કરે છે. ચાલો તમને દેખાડીએ કે એને ખબર ન પડે એમ. આપણે બાપુજી ને ભાઈ કાક લઈને આવ્યા છે વસ્તુ. શું છે ભાઈ આ વસ્તુ?
પેડ.
પેડ છે એમ ને?
હા.
અને મિત્રો, આપણે પેડ લઈને આવ્યા છે બોલ પેન સાથે. તમારે અહીંયા રોકાવાનું છે કે જવાનું છે?
કઈ ખબર નહીં મમ્મીને હો.
મમ્મીને ખબર છે?
હા.
તો તને નથી ખબર કઈ?
નહીં.
ઓકે, તો સારું, ચાલો આપણે અંદર જઈએ, શું જમવાનું બનાવે છે તે જાણીએ અને મમ્મીને પૂછીએ કે ક્યારે નીકળવાનું છે.
હા હો.
હવારમાં વ્યા જાવ એમ કે છે. વેલા હવારમાં વ્યા જતો બસ થઈ ગયું વાત.
અને ફાઇનલી મિત્રો, આપણે મમ્મી જાય છે. શું કેવું મમ્મી?
આવો જો જાય ને ભાઈ હવે.
હા, અને બાબુ હવે તો આપણે હતા એટલા ને એટલા, અને મંથનભાઈ ને અમારે જાવું ગમતું છે નહીં.
હતા એટલા ને એટલા
શું કેવું બાપુજી, તમારે લઈને જવું પડશે એમને?
એને જાવું.
મંથન ને એને ગમતું છે નહીં.
હમ લીએ જાને લીએ
સામે આપણે સુઈ ગયો છે,
એને એમ સમજાવી દો.
બા આપણે જગાડે છે.
અભી હમ જા રહે હૈ.
હા, મંથનભાઈ જા રહા હૈ. ચલો મંથનભાઈ આવજો, જય માતા,
રાજા.
બાય, ટાટા. બોલો લ્યો, રોતો રોતો ગયો.
રોતો રોતો ગયો છોકરો.
એને ગમતું નથી આ કેતન દાદા ભેગો ફેર્યા કરે ને બધી, એટલે રોય ને આવવું ગમે જ નહીં.
એને હર વખત નું છે, એને અહીંથી જવું પછી છેલ્લે ઓલું થાય એને.
હા, છેલ્લે ઓલું થાય. સારું ચાલો આપણે જમવાનું બનાવીએ.
હા, અમે જમવાનું.
હાલો હાલો.
અને મમ્મી તમારે પણ લેટ થઈ ગયું છે, આઠ વાગી ગયા છે, સાડા સાત આઠ, પોણા આઠ ની બસ વહી જશે.
હા, કઈ પોણા આઠ ની બસ વહી જાય.
સારું ચાલો આવજો.
હા હા.
તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને મોર્નિંગ મોર્નિંગમાં ભાઈ વાહ ભાઈ વાહ, વાત જવા દો વેફરની.
અરે ભાઈ, ટોપ ના ટોપ ઉતરે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હજી મહેમાન ઘેરે પૂગ્યા નથી ને બાબુનું કામકાજ ચાલુ થઈ ગયું.
બાબુનું કામકાજ શરૂ થઈ ગયું છે બાબુ.
હા, જો કાલે મહેમાન ને બધાને પુગાડ્યા, હવ હવ ની ઘેરે બિચારા વૈયા ગયા.
હા
હવ
હા, સૌ સૌ ની ઘરે વયા ગયા અને આપણું ઘર ખાલી થઈ ગયું મિત્રો.
થઈ ગયું ને બાબુ એ પાછું એનો ધંધો ઉપાડી લીધો.
હા, રૂટિન શરૂ કરી દીધું છે પાછું.
રૂટીન બાબુ ને ચાલુ થઈ ગયું.
હવે પાછો કાંક એવો પ્રસંગ આવે,
હવે તો ભાઈની હગાઈ.
હા, ભાઈની સગાઈ, ત્યારે બહુ મજા આવશે બાબુ, બધા ભેગા થાશું.
હા બસ, હા, પાછા બધા ભેગા થાહુ.
અને આપણે બેન શું કરે છે?
બેન કા કિચનમાં કરે છે.
ઓકે, અને બાબુ આપણે વેફર પાડી કે હજી સ્ટાર્ટિંગ જ છે?
નહીં, બસ હવે આ છેલ્લો લોટ છે હો.
છેલ્લો છે એમ?
હા, પાડવાનું ચાલુ છે ક્યારનું.
ઓહો, શું વાત છે, વાહ ભાઈ વાહ. તો સારું, ચાલો વેફર પાડો તમે, અમે બેનને મળતા આવીએ.
હા હા, મળતા આવો, જાઓ.
અને મિત્રો આપણે આવી ગયા છીએ બા પાસે. કેટલા ટાઈમ થા બાનું આપણે ગીત નહોતું સાંભળ્યું, એ કોઈ ગરબો નહોતો સાંભળ્યો. યુટ્યુબ ફેમિલી પણ મિસ કરતી હતી, તો મેં કીધું ચાલો બાને એક મસ્ત મજાનો ગરબો કે ગીત સંભળાવો. ચાલો બા.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મથુરામાં વાગી મોરલી, ગોકુળિયામાં સંભળાય રાય રણ છોડજી. સોનાને ઈંડોળે દ્વારકામાં દીવા બળે. ઉતારા દેશું ઓરડા, દેશું મેડીના મોલ રાય રણ છોડજી. સોનાને હિંડોળે દ્વારકામાં દીવા બળે. નાવણ દેશું કુંડિયા, દેશું જમનાના નીર રાય રણ છોડજી. સોનાને હિંડોળે દ્વારકામાં દીવા બળે. હે મથુરામાં વાગી મોરલી, ગોકુળિયામાં સંભળાય રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. ભોજન દેશું લાડવા, દેશું કઢિયેલા દૂધ રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. પોટણ દેશું ઢોલિયા, વાલા દેશું હિંડોળા ખાટરાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. વાલા સોનાને હિંડોળે દ્વારકામાં દીવા.
વાહ બા વાહ, બહુ મસ્ત ગીત ગાયું મિત્રો કે સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. હે બા?
મથુરામાં વાગી મોરલી
હા, મથુરામાં વાગી મોરલી,
અને દ્વારકામાં
હા, દ્વારકામાં દીવા બળે.
અહીંયા આપણી મસ્ત મજાની વાલોણ વીણાય છે અને બેન વીણે છે શાક કરવાના, વીણાઈ ગઈ છે.
વીણાઈ ગઈ છે, ક્યારની વીણતી હતી, અ સાડા અગિયાર થી હવે વીણાઈ ગઈ.
અચ્છા,
એટલે હવે શાક બનાવી નાખીએ ફટાફટ, રોટલી બનાવી નાખીએ, કારણ કે મમ્મી ફરસાણનું કામ કરે છે.
હા, ઓર્ડર પાછા શરૂ થઈ ગયા.
એટલે ફંક્શન પતી ગયું એટલે ઓર્ડર છે શરૂ થઈ ગયા બધા.
હા, મહેમાન વયા ગયા, ઘર ખાલી થઈ ગયું. હવે બેન ગમતોય નથી.
ઘર હાવ સુમસાન. તો નકર તો અત્યારે હવ હવની રીતે હવ મોજમાં હતા બધા.
હા, જ્યાં જાવ ત્યાં તમને કોક ના કોક તો સામું મળે જ, કારણ કે આપણું મકાન પણ એવડું મોટું છે.
કોક ને કોક તો આડું મળે જ. હા, હવે કાંક પ્રસંગ ઘરમાં પાછો કરો તો બધા મહેમાન ભેગા થાય.
થાય.
તો અત્યારે જો મસ્ત વાલોનું શાક, દાળ ભાત, રોટલી અને આપણે સ્પેશિયલી ઘઉંના પાપડ.
વાહ ભાઈ વાહ,
અને મમ્મીનું ફરસાણ બનાવવાનું કામકાજ ચાલુ છે, કારણ કે મારે થોડું ઘણું જે છે એ મોકલવાના છે હવે ઓર્ડર.
પાપડ. હા,
એટલે બે ત્રણ દિવસ નહીં, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, છ દીથી તો બંધ જ છે.
અને હમણાં બે ત્રણ દિવસ બંધ પણ હતું તો છ દિવસ થા.
તો લાગે નહીં ને આપણે, કારણ કે મહેમાનમાં જ ગૂંચવાયેલા હતા.
ઓ હા, મહેમાનમાં જ ગૂંચવાયેલા હતા.
હવે મહેમાન હતા મૂળ ચાર પાંચ દિવસથી, તો પછી એક દી અગાઉ જ આપણે ખાલી બંધ કર્યું હતું.
હા હા, ત્રણ આપણે એક દિવસ અગાઉ તો મુંબઈ વાળા મહેમાન આવ્યા હતા.
હા, ઓગણીસે તો ઉતરી ગયા હતા, એટલે ઓગણીસ, વીસ, એકવીસ ત્રણ દી તો મહેમાન હતા, અને બાકીના ત્રણ દી, આજે ચોથો દી, અને અગાઉના બે દી આપણે બંધ કર્યું હતું, કારણ કે મારી મહેંદી રસમ હતી અને મારે પાલ
હા હા, ત્રણ દિવસ આજ ચોથો દિવસ. હા, છ દિવસ થઈ ગયા. મહેંદી બેન બહુ મસ્ત મૂકી છે હો.
અઢારે મહેંદી હતી, સત્તરે મારે પાર્લરનું કામ હતું, એટલે સોળ લગી આપણે તોય પાર્સલ કર્યા હતા.
હા હા, એ વાત સાચી.
તો
એવું બધું છે ને. સારું, ચાલો હવે રસોઈ ધીમે ધીમે બનાવો,
હા, રસોઈની તૈયારી ધીમે ધીમે શરૂ કરીએ. રસોઈ થઈ જાય પછી મસ્ત બધા એક સાથે બપોરા કરી લઈએ.
બપોરા કરી લઈએ. તો અહીંયા અમારે આજે તો આવી ગયા છે મામી કિચનમાં. કેમ છો મામી?
મજામાં હો, તબિયત પાણી સારા.
તબિયત પાણી સારા? તો વાંધો નહીં. પાયલબેન ના શ્રીમતમાં તમને કેવું મજા, કેવી મજા આવી?
બહુ મજા આવી હો, બહુ મજા આવી.
તો વાંધો નહીં.
મામી ગુલાબ જાંબુ હરખા જીમાસ ને?
હા હો, ગુલાબ જાંબુ ખાધા, શ્રીખંડ ખાધું.
હા, મામી ગુલાબ જાંબુ, મઠો.
શ્રીખંડ નો કહેવાય ને, એમ નો ખબર પડે.
હા, નહીં મઠો હતો. હા, એ મઠો કણી વાળો અલગ આવે થોડોક, અને મઠો પણ બહુ બેસ્ટ હતો
હા,
મસ્ત હતો, મજા આવી જાય એવો હતો.
હો બેન. અને બેન અહીંયા આપણે મસ્ત વાલોળનું શાક બને છે.
મસ્ત વાલોળનું શાક બને છે, ભાત દાળ થઈ ગઈ છે.
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત રસોઈ. ને આજે મામી ક્યાં વયા ગયા? મામી આજે અમારા બેન નું તમે જમીને જાજો.
બોલ બોલ. હા હો,
બેન ની રસોઈ બહુ મસ્ત બનાવે છે, વાલોળનું શાક.
તો એમાં વાલોળ છે ઘરની, એટલે એની વાત જ નહીં કરવાની.
હા, ઘરની વાલોળ છે.
ઘરની વાલોળ નું શાક સારું જ થાય.
હા, તો એવું છે ને બેન, આપણે ઘરની વાલોળ છે ને? નહીં?
હા હો,
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત બધા મસાલા થાય છે, ચટણી, મીઠું, પછી આપણે ગરમ મસાલો પણ નાખ્યો છે.
હા હો, શાક થાય મસ્ત.
શાક થાય બહુ મસ્ત.
તો સારું, ચાલો ફટાફટ શાક બનાવો એટલે જમી લઈએ.
મસ્ત રસોઈ બનાવી લઈએ.
બહુ મસ્ત, મને તો આમ મન થઈ ગયું છે શાકનો. મિત્રો કલર જોઈને તમે જોઈ શકો છો.
હવે તમે સાઈડ ખસકો તો હું શાક વઘાર નેડા નેડ કરો માં.
નૈડા નેડ કરો માં એમ અમને. તો વેરી ગુડ આફ્ટરનૂન મિત્રો, મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થતા જ બા આપણે આવી ગયા છે. શું કેવું બા, કેમ છો?
હા બાપા, બસ મજા.
અને બા શું કેવા અમને ઊભા રહી ગયા છો તમે? બોલો બોલો,
સાંજે એક વેરાયટી બનાવે, બનાવે દેખાડે, અટાણે નહીં, અગાઉથી નથી કેવું.
શું વાત છે? અગાઉથી નથી કહેવાનું એમ? હા, શું મિત્રો તમે ગેસ કરો કે આપણે શું વેરાયટી હશે? કોમેન્ટ કરીને અગાઉથી જણાવી દો, બરોબર ને બા?
બસ બસ બસ
એટલે આપણને સાંજે શું વેરાયટી બને છે તે જાણવા મળે.
બસ. હા,
અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને બાય આપણે મસ્ત મજાની કાંઈક સરપ્રાઈઝ રાખી હતી બા.
ઢોકળા ખાટિયા બે થાળી થઈ ગઈ, બે રહી.
વાહ ભાઈ વાહ, મારા દાદા એને બધા ખાઈ લીધા એમને.
હા,
અહીંયા તેલ લગાડી દીધું છે ડીશમાં. હવે બા શું કરવાનું?
સૌ રાખવાનો.
અને આમાં આપણે આથો બા ડીશમાં પાથરી દેવાનો એમને.
હા, જો આમ જો પાથરી દેવાનું.
વાહ ભાઈ વાહ, આપણે બા મસ્ત આથો આવી ગયો છે, એ દેખાય આખું તપેલું ભરાઈ ગયું હશે ને.
હા હો, વાળી ચટણી હોતે નખાય,
તેથી ચટણી, અચ્છા લસણ વાળી પણ નખાય એમ ને બા?
જેને એસિડિટી ન થતી હોય એ નાખે.
હા, ના પ્રમાણસર બા આટલું તો પાણી મૂકવું જ પડે એમ ને.
હા, વારાણ ઘડીએ નાખવાનું, જોવું પડે,
વારાન ઘડીએ એક ફરતી એક એક ડીશ ઉતરે એટલે નાખવાનું પાછું.
નકર તપેલું બળી જાય.
હા, અહીંયા માથે આપણે ડીશ મૂકી દીધી છે તપેલાની અને હવે કાતરો ઢાંકી દેવાની અને ચટણીથી ને કોથમીરથી ભરપૂર.
બસ લ્યો. હા હા,
નહીં બા, મજા જ આવ્યા રાખે સિંગ તેલ વાળી ચટણી યારે.
લીલું લસણ નાખ્યું, કોથમીર નાખી, લીલા મરચાં નાખ્યા, હા બધું.
આમાં એમ? વાહ ભાઈ વાહ. આપણે ઢોકળાની ડીશ મૂકી દીધી છે બાએ અને આપણે આવી ગયા છીએ દાદા પાસે.
હા,
હા હો ભાઈ,
ઢોકળા ખાધા દાદા?
હા, એક ડીશ ભરીને ખાધા.
ખાટિયા ઢોકળા બાના.
ખાટિયા ઢોકળા એટલે ભાઈ બહુ સરસ બન્યા હતા એટલા પોતાને.
એટલે આપણે ફઈ નહીં આવ્યા હતા ત્યારે બનાવવાના હતા પણ બા કઈ મેળ આવ્યો નહીં.
નહીં, એ કે અમારે ફૂલા ભાત ખાવાનું, ઓલું ખાવું, પાવભાજી ખાવી, દળાવેલું પડ્યું.
હા, દળાવેલું પડ્યું રહ્યું, નકર સ્પેશિયલ બાએ અમારે પ્લાન બનાવ્યો હતો.
હા, દાળ કિલો ચોખા હોય ને એમાં પાંચસો ઉપર પાંચસો ચણાની દાળ નાખવાની.
હા, કિલા ચોખામાં પાંચસો ચણાની દાળ એમ.
હા, એટલી સપટી કડદની દાળ, એટલે ઢોકળા હાઈ કલાક, પણ ખાટી સાય હોય તો આથો આવે.
હા, ચપટી અડદની દાળ. હા, ઈ મેન વસ્તુ છે બા કે છાશ ખાટી જોઈએ, નકર આથો નો આવે.
બસ, સેજ આંગળી ન આવે, સેજ આંગળી હોય તો સાય કરી ઘોળી નાખવાનું.
હા
એક એક હાથ ધારો જ આમ આમ કરવાનો,
હા, પછી આપણે ગરમ છાશ કરીને ને.
પછી ઢાંકી દેવાનું
ઓકે, અને છાશ ગરમ કરવાની નહીં બા?
અને અંદર હળદર ને મીઠું નાખી દેવાનું.
હા, ઓકે. અને તમને કેવી મજા આવી?
એ ભાઈ બહુ મજા આવી ઢોકળા ખાવાની.
અને દાદા ઓછામાં ઓછા કેટલા વર્ષથી દાદા તમે ઢોકળા ખાવ છો બાના હાથના?
અરે ભાઈ, અમે તો ભાઈ લગભગ પચાસ વર્ષ ઢોકળા ખાઈએ છીએ.
ઓહો, પચાસ વર્ષ ઢોકળા ખાય છે બાના.
હા
હે બા, પચાસ વર્ષ થાય તમારા હાથના?
હા, અડદની દાળ, જાહેર બાજાર રોટલા.
શું વાત છે!
હા,
ગઈઢા લોકોનું બધું આમ જમવાનું અલગ જ હોય નહીં દાદા?
હા હો ભાઈ, જમવાનું અલગ હોય. અમારે કાયમ સાંજે ખીચડી, ડુંગળીના ખારિયા, છાશ, ગોળ, રોટલા, આવું બધું જૂનવાણી ખાણું ખાવાનું.
વાહ ભાઈ વાહ, શું વાત છે! અને બા, આપણે હવે ડીશ રેડી થઈ ગઈ છે ઢોકળાની.
અને આમ જો ગોળ ખાવો ખાવો જરૂરી છે.
હા, ગોળ ખાવો જરૂરી છે.
ગોળ ગોળ છે ને ઘોડાને ખવડાવે, કેટલી આમ તાકાત હોય તો
હા હા, ઘોડામાં બહુ તાકાત હોય.
ગોળ ને ચણા,
ગોળ ને
ગોળ ને ચણા એમ દાદા?
ગોળ ને ચણા સ્પેશિયલ.
ચણા ખવડાવે.
વાહ ભાઈ વાહ.
તાર બાપા એ ગોળ ચણા જ ખાતા જ નકરા,
હા, દાદા એ બહુ ગોળ ચણા ખાધા નહીં?
હું તો હજી ગોળ ખાઉં છું બપોરે, કાયમ બપોરે હું ગોળ ખાઉં છું.
ખીસું ભરી અગાસી વયા જાય.
શું વાત કરો છો!
મારે ગોળ ખાવો જરૂરી છે.
ગોળ ખાવો જરૂરી છે.
કાયમ બપોરે એક ગાંગડો તો ખાવો જ જોઈએ.
હા ભાઈ વાહ. તો મિત્રો, જે લોકો ગોળ ન ખાતા હોય ખાજો, શરીર માટે બહુ સારો નહીં દાદા?
તાકાત વાળો ગોળ, દૂધ એની આગળ પાણી ભરે.
તાકાત વાળો. હા, દૂધ પાણી ભરે. અને આપણે બા જાય છે, બોલાવે છે. ઢોકળાની ડીશ રેડી થઈ ગઈ છે, તો ચાલો આપણે જઈએ. અને ઢોકળા તો ફૂલીને દડા જેવા જ થયા હશે, તો ચાલો જઈએ અને તમને બધાને દેખાડીએ. One two three. વાહ ભાઈ વાહ, આમ રીતસરના બા ભરોળા પડી ગયા હો ઢોકળાના.
હા, સડી ગયા.
વાહ ભાઈ વાહ, કેટલા લોકોને જોઈને આમ પાણી આવી ગયું મોઢામાં. કોમેન્ટ જરૂરથી કરી દેજો.
હાલો, આમાં જો, આમાં જોઈજો પાણી છે.
ઓહો, પાણી સાવ બળી ગયું હે બા. આપણે વિડીયો ઉતારવામાં એક જ મિનિટ, હા, થોડુંક જ મોડું થયું.
હા, એમાં રહ્યા ને એમાં.
આમાં તો બધું ધ્યાન રાખવું પડે મિત્રો, નહીં બા?
હા,
એવું બધું છે ને. ફટાફટ ચાલો આખા પાડો એટલે ખાઈ લઈએ.
હાલો હાલો હાલો.
ચટણી ને તેલ સાથે નહીં બા?
હા હા, આ તેલ લગાડો ને એટલે તરત જ ઉઠલી જાય.
શું વાત કરો છો, તેલ લગાડવાથી
જલ્દી તેલ જાજુ લગાડવાનું ડીશમાં, પછી માથે ઢોકળા નાખો,
ડીશમાં ને પેલા? હા, આપણે હાથો નાખવાનો.
પછી ચટણી વેડ દેવાય.
હા, એ પણ એક ટેકનિક છે નહીં બા?
હા, તેલ વિના ન ઉઠલે.
હા, તેલ વગર નો ઉઠલે.
આમ તો બધા છૂટા થઈ જાય તરત.
હા, બધા છૂટા રહી ગયા છે. ને અમારા દાદા એ તો ખાઈ લીધા છે નહીં દાદા?
મેં તો ભાઈ ખાઈ ખાઈ એક થાળી ભરીને ખાધા એકલા.
થાળી ભરીને ખાધા.
હા,
દાદાના ઢોકળા હોય એટલે અમારે મોજ પડી જાય,
ઢોકળા એટલે બીજું કાંઈ રોટલી ન ભાવે ને કાંઈ ન ખાવે, નકરા
કાંઈ નો ફાવે. અમારા ફેમિલીમાં બધાને ભાવે નહીં, ફઈને ને બધાને, બેનને, બાબુને, મમ્મીને, બધાને.
બધાને ઢોકળા ભાવે ભાઈ, બધાને. હા,
શું કેવું બા?
કેટલા મેં એટલા આખ્યા હતા, અવડો ટોપ પસા માણા જમ્યું.
હા, બેનના માંડવાથી એટલા બધા, આખો ટોપ પચાસ માણસની. સાચી વાત છે.
હા,
તો સારું, ચાલો આપણે ઠરી જઈએ પેલા મસ્ત મજાના ઢોકળા ખાઈ લઈએ.